ત્રણ તાલ વખણાય છે. ગાંધીજીની હડતાલ, આપણો Laalo, આપણો Laalo જ્યાં જુનાગઢમાં હતો એ નરસિંહ મહેતાની કરતાલ, અને ત્રીજો તાલ છે સ્વામિનારાયણ ભગવાનનું વડતાલ. પણ આજે તો હું ત્યાં સુધી કહી શકીશ કે ભારતનો જો ચોથો તાલ હોય ને તો આપણો આ Laalo. આ લાલાના તાલ માટે, નરસિંહ મહેતાની કરતાલ માટે આપણે જોરદાર તાલીઓના તાલ કરશું. અને એક જ કમ્પેરિઝન કરીશ. મેં Laalo જોયું અને હારોહાર તરત અભિવ્યક્તિમાં ગઈ હતી. અભિવ્યક્તિમાં એક સાઉથનો પ્રોગ્રામ હતો, તો સાઉથવાળાએ એવું કીધું કે અમને તો Laalo જ આવડે, બીજું કંઈ આવડતું જ નથી. એટલે મને કહેવાનું મન થઈ ગયું કે Laalo હોય ને ત્યાં હંમેશા રાધા હોય. રાધા રાધા વગરનો Laalo છે ને હંમેશા અધૂરો છે. જો આ રાધા આ રાધા છે ને તો આ Laalo છે. એટલે આ રાધા માટે અને સમગ્ર કલા સ્મૃતિના આપણને જે કાંઈ બધા સારા સારા પરફોર્મન્સ મળે એના માટે જોરદાર તાલીઓના તાલ. અને બહુ બધા દવે પરિવારના હું.
Thank you.